સવાલાખ દીપ પ્રજવલિત કરી ભગવાન શ્રી રામજીના આગમનના કર્યા વધામણા, કારસેવકોનું કરાયું સન્માન. ભરૂચ શ્રી રામ જાનકી હનુમાન મંદિર ખાતે સવાલાખ દીપ પ્રજવલિત કરી ભગવાન શ્રી રામજીના આગમનના વધામણા કર્યા અને દીપોત્સવ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અયોધ્યામાં ભગવાન શ્રી રામજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનો ઉત્સાહ સમગ્ર ભારત સહિત વિશ્વમાં છવાયો હતો. ભરૂચ શહેર અને જિલ્લા પણ શ્રી રામ મહોત્સવની ઉજવણીમાં રામમય બનવા પામ્યું હતું. ભરૂચના ઝાડેશ્વર સ્થિત બે કેબલ બ્રિજ વચ્ચે આવેલ શ્રી રામ જાનકી હનુમાન મંદિર ખાતે સવાલાખ દીપ પ્રજવલિત કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી. એક હજાર આઠ મહામંડલેશ્વર પુરુષોત્તમદાસ મહારાજની પ્રેરણા અને મંદિરના મહંત રાઘવેન્દ્રદાસ મહારાજના માર્ગદર્શન હેઠળ રામભક્તોના સહયોગથી શ્રી રામ જાનકી હનુમાન મંદિર ખાતે જય શ્રી રામના જયઘોષ સાથે સવાલાખ દીપ પ્રજવલિત કરી અયોધ્યામાં ભગવાન શ્રી રામજીના આગમનના વધામણા કર્યા. ત્યારબાદ ભવ્ય આતશબાજી સાથે મહાઆરતી સહિત પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. સાથે અયોધ્યા ખાતે રામ મંદિર નિર્માણ આંદોલનના મહત્વપૂર્ણ કાર્યમાં જોડાનાર કારસેવકોનું ઉપસ્થિત આગેવાનોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રી રામ જાનકી હનુમાન મંદિર ખાતે યોજાયેલ દીપ પ્રજ્વલન કાર્યક્રમમાં ભરૂચ શહેર જિલ્લાના નામાંકિત સામાજિક આગેવાનો તેમજ શહેર જિલ્લાની જનતા ઉત્સાહભેર જોડાઈ હતી.
કારણ કે આજે પાંચસો વર્ષના સંઘર્ષ પછી જ્યારે અમને રામ, અમારા જે રામ ભગવાન છે જે તંબુમાં હતા, એ તંબુમાંથી જ્યારે ભવ્યથી ભવ્ય મંદિરમાં જ્યારે એમનું પ્રાણ પ્રતિષ્ઠા થયું, તો તે પ્રાણ પ્રતિષ્ઠાનો જે સમય છે, તે દિવસ છે, એ અમારા પાસે સોના કરતાં પણ વધારે મોંઘો છે. આજે અમારા જે લાખો લોકોએ, અમારા જે ભાઈઓ હતા, એ લોકોને પોતાનું જીવનું આહુતિ આપી. આહુતિ આપ્યા પછી, ઘણા બધા સંઘર્ષ કર્યા પછી અમને અમને આજે અમારા ભગવાન શ્રી રામ આજે મંદિરમાં એમનું પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો અમને લોકોને મોકો મળ્યો છે. આ એક આવો આવો દિવસ જોવાનો અમને લોકોને ભાગ્યશાળી, અમે લોકો જે ભાગ્યશાળી છે કે જે આવા દિવસ આજે ભગવાનની કૃપાથી અમને જોવા મળ્યો છે. તો એના અમારા જે અમારો ઉત્સાહ વ્યક્ત કરવા માટે આજે અમે રામ જાનકી આશ્રમ પર સવા લાખ દીવડાનું અમે અહીં આગળ દીપ પ્રગટોત્સવ અમે લોકો કરી રહેલા છે.
સાથે જાણે મને એવું લાગી રહ્યું છે કે અમારી પેઢી, અમારા પહેલાંની પેઢી અને અત્યારની પેઢી અમે બધા એટલા નસીબદાર છે કે અમને વર્ષમાં બબ્બે વખત દિવાળીનો ઉત્સવ જોવા મળી રહ્યો છે.
ગઈ.
અને અમે લોકોને એવું થાય છે કે જ્યારે આટલા વર્ષો પછી, કેટલા કાર સેવકોના શહીદી પછી અમને આ જે માહોલ જોવા મળી રહ્યો છે, એ જોઈને અમારે આ લોકોના ચહેરા, બાળકોના ચહેરા ઉપર તમે ખુશી જોઈ શકો છો.